એટલે એને મેં સમાધાન હમણાં એને મારા ભાઈઓ ને બધા ને દેખાડ્યા સમાધાન ની વાત કરી ને એને ના પાડી ના પાડી એને ખાર દાવો રાખી અને મારી ઉપર એને વારમ વાર હુમલા ચાલુ કર્યા સાહેબ હું ગામ ના ત્રાસ થી મેં મારા જીવ ને જોખમ દીધી છે અને મેં ઝેરી દવાનો પ્રેસ કર્યો છે હું સાવ આપણે આપડે રાજુલા તાલુકા નું સિવિલ હોસ્પિટલ માં રવિવારે મેં બપોરે સારવાર લીધી ત્યાંથી હું અમરેલી સિવિલ માં મેં આજે સારવાર લઈ સોય કલાક પૂરી થઇ મને આજે રજા મળી છે સાહેબ અત્યારે હાલ હું થોડી છું

હા અત્યારે તમારે જે અગાઉ નો જે atrocity નો કેસ હતો એ ચાલુ છે કે સમાધાન થઇ ગયું હા સમાધાન નથી કરવાનો આજે નથી કરવું ને કાલે નથી કરવું સાહેબ મારી નાખી એ કુર્બાન છે બાકી સમાધાન નથી કરવાનું થાતું અમારે મતલબ તમારે જે એની છ તારીખ ની મુદત છે એની આવતી છ તારીખ ની મુદત છે નામદાર અદાલતની અંદર આપણને ન્યાય મળે હવે એ વાત પતી ગઈ પછી હું એમ કઉ છું કે આ તમારે જે આ વિવાદ આખો સર્જાણો ઈ ક્યાં ક્યાં મુદ્દા ઉપર સર્જાણો અંદાજ એમ કે તમારે કઈ આવું પહેલા તો સીધું તો આ ડખો નહીં મતલબ છે બારામાંથી એમ પેલા જયારે આપડે એટ્રોસિટી એક ની ફરિયાદ થઈ ને મુદ્દા ની વાત એટ્રોસિટી એક ની ફરિયાદ થઈ પણ મતલબ મગજ મારી વાત હા હા વિવાદ એટલે એમની અમારા ઘર ની સામે અમારું ઘર નો રેણા છે એટલે રેણા પલોટ ની કરી હતી મારા દેર પાસે આ પ્લોટ અમને વેચાતો આપો મારા પ્લોટ છે બાપ દાદા ની મિલકત છે પૈસા આપીએ તમને એટલે મારા દેરે ના પડે એટલે ઈ લોકોએ ખારદાઓ રાખીને અમને ફાર્મ હાઉસ માં બોલાવ્યા બપોરે સારા બાર એક ના ગાળામાં એટલે ઈ લોકોએ ચાલીસ પચાસ જણા ભેગા કરી લીધા એમના હાલ વિડીયો તમારી પાસે આવેલા છે વીસ ના બે હજાર વીસ ના

જે આરોપી પક્ષ જે આવે છે એને શું પ્રોબ્લેમ છે પછી આનું સાચું શું હતું જે નામદાર અદાલતમાં એક બીજાના જ્યાં પુરાવા લેવાય એકાબીજા નું જ્યાં એવિડેન્સ મળે એની ઉપર ડિફેન્ટ હોય છે મારી ઉપર એમને ખાવાતા હોય એવો છે કે જે આગળનો જે બનાવ બન્યો બનાવની હારીશભાઈ ગોવિંદભાઈ મારી મારા દિયર છે હ અને

હું એમ કઉ કે ઈન કેસ કદાચ તમારું જે એકા બીજાનું આ ગામ કેવડું છે? ગામ બહુ મોટું છે સાહેબ અને ઈ કદાચ ઈન કેસ કોઈ વડીલો કે આપડા પાંચ માણસો હોય અને આ સ્ત્રી છો તમને ખોટો આવો સંઘર્ષમાં ઓલું થતું હોય તો તમે ઈ નિર્ણય તમારો હોય છે કે વિવાદ હલાવવાનું કારણ શું છે અને પૂરું થઇ જાય તો એમાં નુકસાની શું છે અને હાલે તો શું ફાયદો છે? કેસ હાલી જાય તો શું એનો ફાયદો છે અને કદાચ ઈન કેસ સમાધાન થાય તો કયું નુકસાન આવે એમ છે મારું એવું કહેવાનું કે જો કેસ હાલી જાય છે તો અમારી ઉપર તો જે કઈ બનાવ બન્યો છે તો બન્યો જ છે બરોબર પણ મારી પાછળ જે સમાજ છે મારી દલિત સમાજ એમની ઉપર પણ ક્યારે પણ ભવિષ્ય ની અંદર આવું જુલમ ક્યારે ન થાય એવું હું કોર્ટ ની પાસે અને સરકારની પાસે હું માંગણી કરું છું હા એ તો બરાબર છે એમાં તમે ભોગ બન્યા હોય અને તમે તમારી માથે જે કઈ બનાવ બન્યો હોય એની સજા એને મળવી જોઈએ એમાં નથી વાંધો પણ આ તો એમ કે તમે તમને સહકાર ના હોય ના મને કોઈ વાત નો સહકાર નથી જો મેં આપડે સાહેબ વાત કરી તી કાલે અમરેલી સિવિલ માં હતી હું તો આપડે ન્યા અમરેલી માં કોઈ બે પાંચ આગેવાનો ને બોલાવી અને અમારી જરૂર પડશે તો અમે પણ આવશું ના આગેવાન ને મેં બોલાવ્યા હતા હા વિકી સાવડા ને પણ બોલાવેલા છે મે તો વિકી સાવડા પણ એવું મને કહી ને વયા ગયા છે

ના જે કઈ આ જે નિયમ છે તમારો જે કઈ કાયદો છે એના વાત નથી કરતા પણ કોઈ પણ વ્યક્તિ સમાધાન ના પ્રયત્ન બળત્કાર નો કેસ હોય કે કોઈ પણ હોય બચાવ પક્ષ છે એ સમાધાન નો પ્રયત્ન કોઈ પણ વ્યક્તિ કરતા હોય અને થતું હોય પછી એનું છે ને હા વિકીભાઈ આવે હું આવું પછી એનો રસ્તો છે નીકળતો હોય એમાં આપણે સક્ષમ ન હોય તો વિવાદ સર્જાતો હોય અમુક કોઈ ગાડીઓ આગળ હાલે એમાં બ્રેક આવે પછી એમાં રિવેસ ઘેરે આવે હા આપણા જે ગાડીઓ આ ત્રણ જેટલા ફોર છે જે છે એ અમુક સડે ની પાછા લેવા પડે છે અને અમુક જગ્યાએ ગાડી રિવેસ પણ લેવી પડે અને બ્રેક પણ મારવી પડે

એ થોડુંક વિચારવું જોઈએ ને હાલો હું આવ્યો પછી હું એમ કોક બેન હવે એક કામ કરો કે ભાઈ બે party છે અને હવે ભવિષ્યમાં આવું નહિ કરાય એવું વિચારીને તમે પાંચ આગેવાનો કેમ કે હું આગેવાન નથી બેન હું સમાજ સેવક છું હા એટલે કોઈ આગેવાનો પાંચ એટલે હું તમારી પાસે સેવા માંગુ છું કે મારી એક ફરિયાદ ખાલી સાવરકુંડલા રૂરલ માં લેવડાવી લોકો ત્રણ વર્ષ સાહેબ મારે ત્રણ વર્ષ મારી એક પણ ફરિયાદ નથી એને લીધી બેન મારી વાત તમે સમજતા નથી બેન જે ત્યાંની સ્થાનિક પોલીસ છે એ બે પાર્ટીને ઓળખતા હોય છે જે બીટ જમાદાર હોય ને એને ઇંગ્લિશમાં બીટ જમાદાર કહેવાય પણ એ તમારો ઘર જમાદાર ઘર જમાદાર તમારા વિસ્તારનો જમાદાર ઈ તમારા ઘરની ગણે હોય આપણે કયા ક્યાં રોડ નીકળી છે ક્યાં જાય છે કોની આપણી બેઠક છે એ આપણા બીટ જમાદાર ને ખબર હોય કેમ કે એ તમારે ત્યાં લોકલ પોલીસ જે તમારા વિસ્તારની તમારા બીટની તમારા psi

હાલો હમણાં આંદોલન કર્યું હાલો કાલે થી હમણાં અમે આંદોલન કરી છે અને આ ગુનો દાખલ નહિ થાય તો અમે ધરણા માંથી ઉતરી છીએ સરકાર ઉપર પ્રેશર આવ્યું અને ગુનો દાખલ કર્યો પણ ઈ ગુનો દાખલ કર્યો તમારું સુખ છે પછી પાછા ઈ ના કેસ આપડે પાછા ખેંચવાના પાંચ આગેવાનો આવ્યા ફલાણા ખેંચી લેવાના તો બે પાર્ટી સક્ષમ હોય ચા પાણી બને ત્યાં સુધી ઈ પ્રયત્ન કરવો એ અમારી આગેવાન ફરજ હોય કેમ કે અમારે વાલા દવલા બેન અમે નીતિ અપનાવી જો એને આરોપી માં આવતો આવતો હશે તો સમાધાન નહીં કરો તો નામદાર કોર્ટ એના વિટનેસ જોઈ અને આરોપી માં આવશે સજા થાય

નામદાર અદાલત એટલે એ એક ભગવાન છે કે એની પાસે એનું ન્યાય ન્યાયપાલિકા છે એ સરકાર થી થી અલગ છે જે સરકાર ને દંડ આપી દે આપડે એક્સિડન્ટ થાય તો ક્લેમ પર નહીં કે હજાર વળતર આપો

પણ કોઈ પણ વ્યક્તિ સુખદ સમાધાન થવા માંનું કાર્ય ઈ હોય કે આમ હું હું ને તમે બે આપડે બેઠા કરી કે બે બેન તું ખરાબ છે ને તમે ક્યો કે મનસુખભાઈ તું ખરાબ છે પણ આખી જિંદગી એકાબીજાના ખરાબના નિર્ણય લેવાના એનું હારું પ્રયત્ન શું તો જિંદગી જીવવા માટે થઈ હવે આપણે રહેવાનું કેટલું પચાસ થી 60 વર્ષ જીવવાના છીએ હવે એમાં આપણા જે કંકાસમાં જિંદગી અડધી કાઢી નાખશું

આજે કદાચ પાંચ આગેવાનો એની રાવણ કરી હોય કેમકે તમે બીજા લોકલ છો તમારે ભરતું ન હોય આજે મારું તમારું વિવાદ થયો હોય ને તો હું તમે સમાધાન નો કરી કેમ કે આપડી આપણા આંખના કણા આપણે નો કાઢીએ કે બીજા જોઈએ એટલે એ વિવાદ છે એમાં બીજા આગેવાનો પણ એમાં વેચમાં પડે અને સુખદ અંત આવતો હોય તો એનો નિર્ણય લેવાય

પટેલ લોકો હોય કે કોઈ પણ બીજા અન્ય કાસ્ટના હોય જે વિવાદ છે એ હું કઉ છું આપડે જે માણસ જન્મ લીધો ને એક વાર મરી જાવાનું જેને બાય થાય ને એક વાર સમાધાન કરવાનું પછી કોઈ પાંચ વાગેવાન થી કરે કોઈ ઘરમેરેથી કરે પણ બે વસ્તુ છે આ જોડી સજોડી બાંધવું ને સમાધાન પતિ પત્ની તમે શા માંથી બાધો તેનું સમાધાન થાય ને સમાધાન કો કરો સુટચડ થાય શું થાય પતિજી આ મતલબ આ છે આ જોડે સજોડે છે સત્ય ન અસત્ય ન્યાય ન અન્યાય હારું નરું પતિ ને પત્ની આના માટે શું કરવાનું હે

મારી આરે કોઈ છે પાંચ માણસો નથી તો આપણે વાળો કરવાનું હવે તમે જે આગેવાનો કેવો એમ કેમ કે તો તમારું સન્માન જળવાય રે બાકી તમે જેટલા આવ્યા એને કે મારે હું તમે કયો એમ નથી એટલે પૂરું થઈ ગયું તમને કોઈ એવો કોઈ માં અધિકાર નથી કે તમારા મૂળભૂત અધિકાર ઉપર ત્રાપ મારી શકે

પણ દુખી તમારે થવાનું છે કોર્ટમાં તમારે જવાનું છે વકીલ તમારે રોકવાનો છે સમય તમારે બરબાદ કરવાનો છે બાંધવાનું તમારે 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 છે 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 માર ખાવાની વિવાદ ઉભો કરવાનો અમારે બેઠા બેઠા ખાલી પેટ્રોલ એટલે એ કાર્યકર પેટ્રોલ નાખે ને કાર્યકર ન કહેવાય એટલે ઈવડા લોકો જો થોડાક સમજણ માં આવી ગયા હોય અને પાંચ માણસો કે એમ કરે એમ હોય તો એનો સુખદ અંત લઈ અને કેમ આજકે તમારે કેટલા વર્ષથી દેખો હાલે છે અ 2020 થી આલો જો 2020 થી તો 4 વર્ષ થયા હા હા તો 4 વર્ષ ની અંદર સારા માણા કોઈ આવી જ નહી હોય આયા હોય પણ એનું માન નો રહ્યું હોય અમેવાળા નથી સમજતા સાહેબ હે અમેવાળા સમજતા નથી એમ કે કે અમારે ઈ કે સમાધાન ની નથી કરવું જો અમેવાળા નહીં સમજતા હોય ને તો ઈ છે ને સમાજને આગળવાનો વિચાર લે પછી વકીલ વિચારી લે કેમ કે અદાલત એ નક્કી કર લે કેમ કે ન્યાય તમને ચાન્સ આપવા મારે હા હા કે ભાઈ કોર્ટ ની અંદર તમે એકાબીજા વિચારી લો તમે જુબાની દો સોમનાથ તમે હા તમે જુબાની દો એ પછી સમાધાન થાય અદાલત કોઈ આમાં એવું નખો આ કરો કેમકે એને તો વીટનેસ પુરાવા ઉપર હાલવાનું છે હા પણ નામદાર કોર્ટ બધાને સાંભળે તમને સાંભળે છે એને સાંભળશે એટલે એ છે ને તમે વિચારી લે બેન તમારું નામ દેજો તમારે કદાચ આ તમારી ઉપર જે અત્યાચાર છે એનો ઓડિયો વાયરલ કરવો તો હું ચડાવી પણ દઈશ અને અમે તમને મદદ પણ કરશું પણ અમારું કેવું એવું છે કે પાંચ આગેવાનો આવે અને તમારું જે કઈ કેમ કે તમે એકલા છો હા એટલે આપણે એક સ્ત્રી જાતિને આવો વિવાદ ન સર્જાય કેમકે કે આપણા માં હું હોય એ બધી સમાજમાં હોય એના પાંચ પટેલ તમને સાંજ માં મુના મદદ કરતા બેન મુક્તિ છે હા કેમ કે એનામાં એવા હોય આપણામાં હોય એવું એનામાંય હોય હા એ બધી સમાજમાં હોય પણ ભગવાન બુદ્ધે કીધું છે બહુજન હિતાય બહુ બહુજન સુખાય માણસો નું સુખ હોય તમારું હિત જળવાતું હોય તો એમાં આપણે પ્રવેશ કરાય આમાં માન મોટો મૂંચક નીચક અમારામાં આવે નહીં કેમ કે જે સજા દેવાની છે ને નામદાર અદાલત ને દેવાની છે હું આવું મારા બાપો આવે અમારે કીધે કઈ થાય નહીં અમે તમને સલાહ સૂચન કરીએ કે પણ ભોગવવાનું તમારે તમારી ભેગા ઉભા રહી પણ અમે કઈ કરી કેમ કે આ તો જેને ડિલેવરી કરવાની હોય જોર ડિલેવરી વાળી કરવાનું હોય બેઠી કીધા કરે બેન ઘડી જાય હા એટલે આ ડિલેવરી બધી છે ને એ તમારી છે કે જે જગત છે એ તમને આશ્વાસન કરશે તમારી ભેગા રહે તમને મદદ કરશે હારે રે પણ ભોગવવાનું તમારે છે અને હામા વાળાને છે જે આરોપી માં આવે છે ને પણ પાંચ માણસો સઘન બચમાં પડતા હોય અને તમારું બેયનું હિત જળવાતું હોય તો કરાય બેયનું હિત જળવાતું હોય તો એક તરફી નહીં તમારું હિત થતું હોય એનું થતું હોય તો એ સમાધાન નો કહેવાય સમાધાન એ એક જ વાર ગરમ કરેલી સા અને સમાધાન કરેલો સંબંધ એમાં બહુ લાંબુ કાય ન હોય ત્યારે અમે ચાર પાંચ વખત આપણે સમાજને ભેગી કરી અને આપણે સમાજ ને અમે બેઠાડી અને વાતચીત કરી નિર્ણય લીધેલો

આપણા પોતાના મારે તમારે નો પડ્યું એટલે હું તમારી માથે ટોપલું નાખો તમે મારી માથે નાખો પણ સત્ય ઘટના શું આપણે ગેરસમજ થાય તો શું થાય આપણે આપણી બાયડીને ઘરે હોય અને એ આવ્યો તરત ફોન કાપી નાખે એટલે કે નો તો હાચ બોલ હવે વિશ્વાસ ન બેસે એટલે ત્યાં લગ્ન ટકવા લે એટલે એ એક આક્ષેપ છે આક્ષેપ કોઈ પણ માણસ માથે થઈ શકે પણ સમાજમાં એક જ વ્યક્તિ કીધે નથી સમાજની અંદર પાંચ આગેવાનો આપડા હોય પાંચ એના હોય અને પછી એને સમાધાન કેવાય સમાધાન ની અંદર પાછો તમારો પાછો વંડોળ ઉપડે નહીં આજ સમાધાન કર્યું કાલે પાછા પાછો તો એ સમાધાન નો કેવાય એ બધા ડગલા વેડા કેવાય બરાબર કે તમને ભવિષ્ય તમારું ઉજળું થાય તમે તમારી વિકાસ કરી શકો તમારો વિચાર આમાંથી બારો નીકળી જાય આ ક્રિમિનલ માઇન્ડ થઈ ગયો હું થઈ ગયું

નામદાર કોર્ટ પોલીસ એ હાટી દે કે પોલીસ એને ઓળખતી હોય છે તમને ઓળખતી હોય બરાબર હું તમારો સ્થાનિક ગામ નો મારા ગામ ના મન નો ઓળખતા હોય

બેન એમાં જો નામદાર અદાલત ના સમાધાન કરવું હશે તો તમારી તારીખ હોય મને કેજો તો અમે આવશો તારીખ માં પણ એકાબીજાનો વિવાદ નો થાય એવું કરવાનો હા કે વિવાદ થી એકાબીજાની જાનજોખ માં બીજા ને માથે ખોટા કેસ કબેડા થાય અને વિગ્રહ ફેલાય પછી ઈ ઇફેક્ટ છે ને તમને ન પડે ઈ ઇફેક્ટ અમને સમાજ ને પડે